કેમ છો બધા? મજામાં હશો? આજ અમે ચણાનું શાક બનાવવાના છીએ અને બનાવશે આજ અમારા બનેવી, એટલે કે પરેશ બનેવી. જો એમનું બતાવી દો, ચણા ફોલવાનું ચાલુ થઈ ગયું છે. જો હવે હું બેસવા બેહું છું, હું બેહું છું હવે. આવી
કેમ છો બધા મજામાં? હાલો ચણાનું શાક ખાવા.
ફોલવાનું ચાલુ કર્યું અમે. હવે રાઈટ પડતા શાક થઈ જશે ને બનાવવાનું ગેસ ઉપર. જો આ ગેસ.
હાલો અમારા ભાલના ચણ્યા ખાવા હો, દેશી ધંધુકાના.
તો હવે ફોલવાનું ચાલુ કરી નાખ્યું મેં.
હાલો. હા,
તમને ચણા નહીં બતાવે છે ઘડી ઘડી, હવે બતાવે છે. બતાના
ચણા, લીલા ચણા
જો આ એટલો વાટકો અમારે ભરાય છે. જો
ચાલુ છે હજી ફોલવાનું.
હવે ચાલુ છે બધું ફોલવાનું. એ રાતે ખબર પડે કેવું શાક બને છે. હવે
ઓર્ડર આપવો તો કહી દેજો કઈ.
ઓર્ડર ઓર્ડર હા ઓર્ડર આપો તો આપી દીજો, કોમેન્ટ કરજો કેવું ચણાનું શાક બન્યું.
અરે
અને
તો ચણા ફોલી ગયા છે, હવે બનાવવાની તૈયારી કરવી છે. ચાલો
હવે અમે ચણાનું શાક બનાવવાની તૈયારી કરવી છે બધું. જો આ આવી ગયું બધું સામાન, થોડું રસ્તું બાકી છે હજુ.
ડુંગળી નાખ.
ચાનું ચાલુ કર્યું હતા. હવે આમ આ હે ને મશીન હે ઓલું કટર, કટર, આ કટર.
ઈ શરીર લીધી.
આ જો હવે ચાલુ કર્યું મશીન છે બધું. કટરમાં હવે ઝીણું થઈ. જો આ ચાલુ કર્યું કટર, આ કળિયું નાખે, આ મરચું નાખવું હવે. જો
ઝીણા ઝીણા નાખો. એ એ એવડો મોટો ગડા દેવા દડા નથી નાખે.
જો ઝીણા ઝીણા કરો બનેવી થોડાક.
કારીગર છો.
જો આ કળિયું, આ ટમેટું, જો આ ટમેટું, આ રીંગણા નીંગણા, આ ધાણા, ધાણા છેલ્લે નાખવાના.
આદુ દેખાય.
આદુ, આદુ જો જો આ બધી આવતી રહ્યું છે. ચણા ઉપર છે થોડા. જો આ કટર, આ જો હવે જો ચાલુ કરવાનું.
ઉતારી લે, ઉતારી લે, ઉતારી લે, ચણા ઉતારી લે.
જો આ રહી, આ કરે છે બધું.
મંડી જ્યાં નાખવા એને થોડું થોડું ગુરુ નથી કરતા.
આ
નીસી ગઈ.
આ જો કર્યું, હવે ઝીણું થઈ રહ્યું છે. હવે ઝીણું ઝીણું બધું મરચાં બધું નાખવામાં આવ્યું.
મરચા લહણ.
નાખી દીધું થઈ ગયું.
શું કરવાનું? આદુ નાખે હવે ઓલા અંદર બને થોડુંક ઝીણું, બસ એટલું બસ.
ઈમાં નહીં આવી જાય,
જો આ ઝીણું કર્યું. ચણા શાક વાર લાગશે, કલાક થાય છે, કલાક દોઢ કલાક થાય છે જવું હજુ આપણે.
ઈમાં નહીં બોલવું પડશે.
એ એવું બોલવું ના પડે તો આપણા મિત્રોને કેમ ખબર પડે આ કેટલી વાર લગાડે આમ. એટલે શાક આવડે છે. આ આ ઢાંકણું રહ્યું, ઢાંકણું જો આવી રહ્યું. આ વાસી દો.
આમનું હોય પેલા પાછો વિડીયો એમ બનાવાય. પેલા વિડીયો અડધા વાળા દાંત કાઢતા એ જોઈજો, પેલા જોતા હશે ને એ વિડીયો વાળા દાંત કાઢશે.
હા જો બસ.
લેતાય ના આવડતું
હા, ખમણ નાખ્યું, જો ખમણી નાખ્યું. કટર છે એટલે કઈ વાંધો નથી બહુ. ડુંગળી બુંગળી થઈ ગઈ છે કટરમાં.
કે પછી આમ જોઈ હલતી નથી એમ કે એમ કે ઈ ભંગાતું નથી, એમને આખું નાખું રહેશે કે
જો થઈ ગયો ઝીણું થોડુંક. હવે જો આ કટર ને એવું કાઢ્યું બધું.
દાદા હવે ઓલો વિડીયો બગડી ગયો હવે.
આ જો હવે ઝીણું થઈ ગયું, આ બધું કાઢવાનું હવે કાઢ લાવો. જો શાક છે ને જબરજસ્ત બનવાનું છે હવે. એટલે આમ બધા હે ને ખાતા આંગળા આંગળા સાટતા રહી જશે
હા, આંગળા ચાટે એવું બનાવવાનું છે.
એવું બનશે. પછી થોડીક ધીરજ રાખો તમે, કલાક કલાક તો નીકળી જશે બનાવવામાં.
આંગળા ચાટે એવું બધું.
બધું બધું નાખવાનું રહ્યું ને એટલે અમારે ડુંગળી મોલવાનું ચાલુ કર્યું છે હવે.
હે છ સાત નહીં બને, સાડા છ તો થઈ જશે એમના.
ના હા, આપણે હાથ વાગી જશે, આપણે ચિંતા ના કરો.
વિડીયો બનાવો, વિડીયો બનાવો. બાજરાનો રોટ કહું લઈ આવો તો
હા, એ હમણાં લેવા જઈશું બાજરાનું. જો આ ચાલુ કર્યું, જો આ ડુંગળી નાખી. આ જો હવે સુધારવાનું ચાલુ કર્યું અમે. જો આ પાણી લીધું, નીંગળું મોલવાનું નહીં અમારે. હા જો આ બધું અમારું કામ આ આ જ કરશે આપણે. જો એને જો બધું નાખ્યું હવે ડુંગળી બુંગળી. જો દેખાડ દો અંદર. જો આ જો આ મારે બોન આવી જાય. આ જો હવે જો જો આ જો આ મારે બનાવી જો આ ફોલે છે હવે ટમેટું ટમેટું જો ફોલે હું સુધારે છે. જો આ મારું નીંગળું હતું, જો આ હલાવી નાખ્યું છે હવે. હાલો હમણાં મારે બનાવી કલાક છે શાક એનું. હમણાં ઓલું જો હા, જો ઓલું કરી નાખ્યું. હાજુ ડુંગળીનો વઘાર, એટલે વઘાર નહીં, આ મિક્સરમાં ઓલું કરી નાખ્યું ઝીણું ઝીણું હાવ.
સુધારી નાખી.
હા, સુધારી નાખી અંદર મિક્સરમાં.
ઝીણું,
હવે ઝીણું કરી નાખ્યું. હવે બને થોડાક ઝીણા કરો. આ
એ ઝીણા ઝીણા છે, એ ઝીણા મિક્સરમાં કાઢીને.
ઝીણા, હાવ ઝીણા કરી નાખવાના. હા, મિક્સરમાં બધું કાઢવાનું જ છે આજ. જો જો આ ધાણા મળ્યા હતા ને હમણાં, જો એ આ ધાણા હે ને, આ મરચા, આ લસણ જો કાઢે.
હમ હમ
જો ડુંગળી કાઢે એટલે હે ને થોડીક ઓછી પડી ડુંગળી, હજી થોડીક મોરવી પડશે આમાં. હા, જો તમે કોમેન્ટ કરજો આ ડુંગળી વધારે તો ઓછી. આપણે આટલી ડુંગળી નીકળે, ઓછી ના કહેવાય આમાં શાકમાં. અમે કેટલા ચાર પાંચ જણા છીએ અમે, એટલે આ ઓછી કહેવાય થોડીક. અરે આદુ ચા જતું આ રહ્યું. આ આદુ અમારે મળવાનું હતું બાકી છે.
એ આમાં આવી ગયું નહીં.
આવી ગયું અંદર, આ મરચાની અંદર આદુ આવી ગયું છે.
અરે, મિક્સ આદુ આવી ગયું આમાં.
હા, હજુ આ ડુંગળી મોલશો હવે બીજી દાન. એન્ડ સુધી જોજો વિડીયો અમારો, પસંદ આવે તો લાઈક અને કોમેન્ટ કરજો અને ચેનલને. ઉકળી જશે હવે, થોડીક વાર લાગશે હજુ. આ ચમચો લીધો, ડુંગળી નાખવાનું ચાલુ કર્યું છે. આ અમારી ડુંગળી વઘાર થઈ ગયો. જો થોડુંક ધીમે ધીમે.
રાંધવાનું હાલે, આમ લોટ ભરી દઉં દબાવ.
જો
આ ચણાનું શાક કરે છે, હાળો બની ગઈ તારે.
આ જો ડુંગળી, આ જો હલાયું.
હે હે
જો આ રહ્યા ચણા, એ હમણાં નાખવાના, અત્યારે નહીં હો.
ના ના, ચણાનું ચણાનું.
જો
હા, લીલા. એને લીધે આ પેલી દાર બનાવી.
હા, નાખો નાખો. આ જો હવે આ નાખ્યા ઓલા મરચા, મરચા નાખ્યા, મરચા મરચા ને આદુ
આ મરચા, આદુ.
હે,
બે ભેગું છે, મિક્સ કરી નાખ્યું મિક્સ.
અહીંયા ઘરે રહીને તો.
હા જો
હા
જો
હે
જો
એ ભરે
ચણાનું શાક બનવાની તૈયારી થઈ ગઈ છે હવે હમણાં પંદર મિનિટમાં.
મેહુલે.
લે લે ઘડી પાછું લઈ.
હું લે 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 લે. હવે દાળ મેં લઈ લેજો.
હા, હમણાં કંકુનો આવ્યો તો એમ જ હમણાં.
નાખે જો
એટલું તને લખાય એટલે બધા પેપર હતો ને, જેટલું હતું ને એટલું જ કરવાનું.
હા,
મેં એટલું જ લખ્યું છે.
ચણા ચણા નાખી દીધા.
કામમાં હજી નવ પવન ને તો રૂમાલ ને સાદડું ગાબડા ને એવું
વઘાર થઈ ગયો હે.
મમ્મી લાય ફોન.
બધું રજાને દી એવું ધોવાનું આવે.
નાખ્યા. જો
પીપળી
થોડુંક અંધારું થઈ ગયું, બત્તી ચાલુ નથી.
ક્યાં કાંઈ મને
ઓલો ગલપ ચાલુ કર, થોડો
એક નાનો છોકરો ક્યાં બીજો
આ રીંગણા જો દેખાય ને તમને તો.
કે
ગલપ ચાલુ કર દે.
હવે રીંગણા મિર્ચ, રીંગણા, ડુંગળી અને મરચા, આદુ.
ટોમેટો નાખ દે હાલો.
હા, અને હવે ટમેટો ટમેટું નાખે.
હા હા, તે એમ જ હોય ને કે
જો આ ટમેટું નાખ્યું.
બે દિન એક દિન વાર હોય તો રોકાઈ જવાનું.
આ હલાયા, ચમચે હલાઈ નાખે, મિક્સ થઈ જાય બધું.
કોના નાનું ક્યારે
જો
તો હું લઈ લઉં.
આ મસાલો, હળદર, મીઠું
એવું તે ઘડી બોટ હોય ને ક્યાં લે. હું ઈ કે ઓલી કે એકાઈ લેતી નહીં, તે લાય તાર નથી લેતી, તમારી એકાઈ દી લઈ જઈ.
ગરમ મસાલો, બાદિયા, લવિંગ,
બધું નાખવાનું છે, હજુ બાકી છે થોડું.
એ હારું ના કહેવાય.
આ શાક જો
એ
હલાઈ નાખ્યું.
ના, હું કરે જાય
આ જો આ મીઠું નાખ્યું. જો
એ એમ જ હોય તાર.
આ મીઠું બીજી દાન નાખ્યું.
હળદર,
આ હળદર, હળદર હળદર
અરે ગમતી નથી ઘડી ફોટા પાડવા હાટું થઈને પહેરી. એટલે હું ભાઈરે બહુ નથી લેતી, હલકું
ઓછી હોય હળદર થોડી.
જલારામ મસાલો,
લઈ લઉં હાટું, હલકું હોય તો પહેરું કાઢ હોય.
આ જલારામ મસાલો મસાલો
જલારામ, આ ધાણા જીરું
હા આ ધાણા જીરું.
હવે તમારા બીજી બે આવી જાય.
જો
અને આ ગરમ મસાલો
આ ગરમ મસાલો.
લવિંગ બાદિયા વાળો,
હમ
હા,
હવે નખાઈ ગયું બધું. હવે ચમચાથી હલાવવાનું. આ હાંચી પકડી અને હલાવવાનું ચાલુ કર્યું
હાટું લઈને એમ થાય ક્યાં લઈ
કેરો ઓલા પાણીમાં. અને હવે હા, હવે જો આ નાખશે એની અંદર હવે ચણાના શાકમાં.
લાલ મરચા.
ઓલા શુક્રવારે આવું તો ઓલા શુક્રવારે આવો.
આ હલાવ્યું, આ હલાઈ નાખ્યું,
લે પણ કાપી શું ના નાખે? વાત તો વાત તો કઈ પૂરી
ક્યાં નાખ્યો હે?
આ હલાઈ નાખ્યું શાક.
શું કરે? મેહુલભાઈ શું કરે, દાદા શું કરે, બધું શું કરે?
જો બની ગયું છે.
હે
હવે આ જો આ ધાણા છે એ નાખી દઉં હવે. જો આ ચણાનું શાક બની ગયું, ધાણા નાખી દીધા. જો આ રોટલા કરે છે મારા બોન, જો બાજરાના એક રોટલો થયો, હજુ બે ત્રણ કરવાના છે. બાજરાનો રોટલો છે,
ડુંગળી.
ડુંગળી હજુ મોળવાનું બાકી છે. સાઈઝ છે જો જગમાં. હવે બાય બાય, અમે જમી લઈએ હવે બધા. જો હવે અમારું જમવાનું ચાલુ થઈ ગયું છે અને ચણાનું શાક બની ગયું. હવે મળશું બીજા વિડીયોમાં અમે આગળ.